નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે વડોદરાના પ્રતાપનગર ખાતે એચએમએસનું ચૌદમું ત્રિવાર્ષિક અધિવેશન અને પંચોતેરમો અમૃત મહોત્સવ યોજાયો. આજરોજ વડોદરામાં પ્રતાપનગર ખાતે એચએમએસનું ચૌદમું ત્રિવાર્ષિક અધિવેશન સાથે પંચોતેરમો અમૃત મહોત્સવ વડોદરામાં મનાવવામાં આવ્યો. સાથોસાથ હિન્દ મજદૂર સભા આઈઆઈએમએસ ગુજરાત રાજ્યનું ચૌદમું ત્રિવાર્ષિક અધિવેશન સાથે એમએમએસના પંચોતેર વર્ષ પૂરા થાય છે તેનું અમૃત મહોત્સવ પણ ઉજવવામાં આવ્યો હતો. આજરોજ એચએમએસનું ચૌદમું ત્રિવાર્ષિક અધિવેશન સાથે પંચોતેરમું અમૃત મહોત્સવ વડોદરામાં મનાવવામાં આવ્યો. સાથોસાથ હિન્દ મજદૂર સભા આઈઆઈએમએસ ગુજરાત રાજ્યનું ચૌદમું ત્રિવાર્ષિક અધિવેશન સાથે એમએમએસના પંચોતેર વર્ષ પૂરા થાય છે તેનો અમૃત મહોત્સવ પણ ઉજવવામાં આવ્યો. તેમાં હિન્દ મજદૂર સભા એચએમએસમાં જોડાયેલા અલગ અલગ ફેક્ટરીના યુનિયનો સાથે રેલવેના યુનિયનના એક હજારથી વધુ કામદારોએ અધિવેશનમાં ભાગ લીધો હતો. સાથે સાથે કામદારો મજદૂરોના હકોને લઈને ચર્ચા કરવામાં આવી. આ અધિવેશનમાં મુખ્ય મહેમાન કામદારો મજદૂરોના મસીહા, જે દિલ્હીથી આવેલા હિન્દ મજદૂર સભા એચએમએસના રાષ્ટ્રીય મહામંત્રી હરભજન સિંહ સિદ્ધુ, જે આર ભોસલે ખજાનચી હિન્દ મજદૂર સભા આઈઆઈએમએસ ન્યૂ દિલ્હી, સાથે સાથે વિદ્યાધર રાણે આંતરરાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ઇન્ડસ્ટ્રીયલ ઓલેન મહામંત્રી એએસએસ એચજીડબલ્યુએ અને હિન્દ મજદૂર સભા એચએમએસ ગુજરાત રાજ્યના મહામંત્રી પી કે વાલાંજ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના વેધક ભાષણથી કામદારોને જાગૃત કરવામાં આવ્યા છે. અનેક મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં કારખાનાઓના અધિકારીઓ અને હાલની સરકાર મળી જે પ્રમાણે કામદારો મજદૂરોને મળતા લાભોના કાયદાઓમાં ફેરફાર કરી રહી છે તેને બંધ કરવામાં આવે. કારખાનાઓના અધિકારી અને સરકાર દ્વારા કામદારો મજદૂરોનું શોષણ કરવામાં આવે છે તેને બંધ કરવામાં આવે. કામદારો મજદૂરોને સમાન કામ સમાન વેતન સાથે તમામ અધિકાર આપવામાં આવે. આંગણવાડીમાં કામ કરતી બહેનોને સરકારી કામદાર ગણી તમામ લાભ આપવામાં આવે. સરકાર દ્વારા ઓછામાં ઓછો પગાર જે નક્કી કરવામાં આવ્યો છે તે પ્રમાણે પગાર ચૂકવવામાં આવે. બીજી ઘણી બાબતો ઉપર ચર્ચા કરી ઠરાવ પસાર કરવામાં આવ્યો અને અધિકારી અને સરકારને મોકલવામાં આવ્યો છે. આ તમામ મુદ્દે તેઓના ભાષણમાં કહેવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
देखिए, आज हम यहाँ पर आए हैं जो गुजरात राज्य का हिंद मजदूर सभा का राष्ट्रीय सम्मेलन हो रहा है, उसका उद्घाटन किया है। पूरे गुजरात के अंदर से हर सेक्टर का कर्मचारी जो यूनियनें हैं उनकी उनके नुमाइंदे इसमें आए हैं और इसमें मांग रखी गई है सरकार से कि जो मजदूरों के श्रम कानूनों का जो पहले बदले गए हैं उनको कैंसिल किया जाए और हमारे से वार्ता करके नए कानून बनाए जाए। आठ घंटे से ज़्यादा नौकरी किसी से ना ली जाए। उनका मिनिमम वेज छब्बीस हज़ार रुपया होना चाहिए। बुढ़ापे का सहारा पेंशन उनकी बारह हज़ार रुपया होनी चाहिए। ये मुख्य मांगे हैं जिसके लिए हम बात कर रहे हैं। और आने वाली फरवरी के अंदर दिल्ली में बारह मजदूर संगठनों ने फैसला किया है कि हम एक दिन की हड़ताल पे जाएंगे। किसानों की जो पाँच सौ पचास यूनियन है उन्होंने भी हमें ज्वाइन किया है, वो देश के अंदर जो है ग्रामीण बंद करेगी। तो सोलह फरवरी को देश में आने वाले समय में अगर सरकार बात नहीं करती है तो ये हमारे को मजबूरन हड़ताल पे जाना पड़ेगा।
Subscribe now and press the bell icon. Never miss an update.